porbandar માં Hiralba Jadejaની આજે ધરપકડ થઈ છે. આ ધરપકડ પાછળ જે વ્યક્તિ છે લીલુબેન ઓડેદરા, તે અત્યારે ઇઝરાયેલથી આપણી સાથે જોડાયેલા છે. તેમની સાથે આપણે વાત કરીશું. લીલુબેન, આ આખો ઘટનાક્રમ શું હતો? તમને શું ધમકી આપવામાં આવતી હતી? તમે કીધું કે તમારા ભાઈ, પપ્પા બધાનું અપહરણ કરવામાં આવ્યું હતું. શું આખો મામલો હતો અને હિરલબા પાસેથી કેટલા રૂપિયા લીધા હતા?
પેલા તો બધાને જય માતાજી. હું હિરલબાને ઓળખતી જ નથી, બરાબર? મારે કોઈ જાતનો કોઈ રિલેશન નહોતી કે હું ઓળખતી નહોતી. જે અમારા ગામનો જે ભાઈ છે હિતેશભાઈ, એની એમ એના થ્રુ કોન્ટેક થયો તો મારો આ હિતેશનો, અને હિતેશ ત્યાંથી પૈસાની લેતી દેતી કરતો, બરાબર? જે પૈસાની લેતી દેતી કરતો હું હિતેશની જ પુગાડતી હતી. હિતેશની મેં પૈસા ઓલરેડી પુગાડી દીધા હતા. અને એ દરમિયાન બધું હાલતું હતું હરખું, અને ખબર નહીં મેં પૈસા પુગાડ્યા એ પછી 3 દિવસ સુધી એની જ્યાં જમા કરવાના હતા ત્યાં ન કરાવ્યા, કારણ કે એ લોકોના માણસો દેતા હતા, લેતા હતા, બરાબર? એટલે એની ન પુગાડ્યા એ મને તો કઈ ખબર ન હોય. હું તો અહીંયા હું અહીંયા જોબ ઉપર હોય, કઈ આપણી કઈ એટલા ઘણી ઘણી ફોન ન થતા હોય. એટલે એ દરમિયાન ત્રીજે દિવસે એની મારા ઉપર શું કર્યું, હિતેશે ડાયરેક્ટ સડનલી મારા નંબરના ઉપર દઈ દીધા અને મને ફોન આવ્યો કે મને પેમેન્ટ નતું આપ્યું ને આ ને તે. તો મેં કીધું કે હું તમને ઓળખતી નથી, મારે કોઈ કોન્ટેક્ટ ડાયરેક્ટ છે નહીં, હું તો હિતેશ થ્રુ પૈસા તમને પુગાડી દીધા. તો કે ના, મને નથી મળ્યા, એ કે હું ખોટું ન બોલું. એટલે મેં કીધું કે હવે મારે રસ્તો તો કઈ હતો નહીં. મેં કીધું હિતેશને ફોન કરું કે કાં ભાઈ તે પૈસા ન પુગાડ્યા, કારણ કે હું કોઈ આવા મોટા માણસોની કોઈની ઓળખતી નહોતી અને હું એક ભાઈ તરીકે દરજ્જો દેતી હતી તો એના થ્રુ એ કરતો હતો. તો એ બધું હાલ્યું. તો બે દી કોઈ મને જવાબ ના દીધો, બે દી જવાબ ના દીધો. ત્રીજે દી મેં મારા ઘરનાને કોલ કર્યો. મારા ઘરનાને કોલ કર્યો તો મારા ઘરના કોઈ મારો ફોન ઉપાડ્યો નહીં. મારા હસબન્ડે ન ઉપાડ્યો, મારા દીકરીએ ન ઉપાડ્યો, મારા બાપુજીએ ન ઉપાડ્યો. એટલે મેં કીધું ક્યાંક કામ ઉપર હે આડાવરા ઉપાડીએ. એ પછી એ લોકોએ મારો આખો દી ફોન ન ઉપાડ્યો, એટલે હું આખો દી મારા કામને વાહે બીજી હતી. એ પછી મને એમ મનને અંદર કંઈ હક ન થયો, એટલે મેં પાછો મારા જે ઘેર મારી છોકરી ઓફ થઈ ગઈ અને બેન જે રસોઈ કરવા આવે એને મેં કોલ કર્યો. એને કોલ કરીને કીધું કે ઘરના કઈ કોઈ ફોન નતું પાડતું. તો એને કીધું કે મને કઈ ખબર નથી કે, બરાબર, હું તો એ કે ઘરે ગઈ હતી તો હાસણા હે કોઈ છે નહીં, અને દરવાજો ખુલ્લો હતો એટલે મેં દરવાજો લોક કરી દીધો અને હું અત્યારે બાજુવાળાને ઘેર બેઠી. મેં કીધું કે વાંધો નહીં.
આડાવરા ક્યાંક ગયા હે તો કોક પણ આવી હે તો મને પાછો કોન્ટેક્ટ કરીએ. મેં મેસેજ નાખ્યા, કોઈ મને જવાબ ન દીધો. એ પછી આખો દી વિયોગો, બીજો દી થયો, બીજો દી મને કોઈ કોન્ટેક્ટ ન મળે. હું ખગાવાલાની ફોન કરું કે કોઈ ઘરનાના કઈ ખબર હે, કોઈની ખબર હોય તો કયો નહીં. હું બહુ જ ડરે ગઈ હતી, બહુ બીએ ગઈ હતી અંદરથી કે આ ઓસિંતાના સાંજના 12 વાગે મારે વાત થઈ ગઈ, બધા હોઈ ગયા હોય ને સવારના સડનલી કહે કે ઘરના ને, એટલે હું અંદર ને અંદર વિચારતી હતી કે કામ હે, કામ હે મારી ફેમિલી. એ બધું હાલતું હતું. તો ચોથે દી મને ખબર પડી કે ઘરના જ્યાં છે ને ના સેફ હે. પેલા મને એમ કહેવામાં આવ્યું, કઈ જગ્યા ઈ છે, કાં છે એ મને કોઈ નહોતું કીધું. સેફ હે એમ કહેવામાં આવ્યું. એ પછી 2 દી સુધી મારો કોઈ કોન્ટેક્ટ ન થયો. મેં લગાતાર ફોન કર્યા, ફોન કર્યા, ફોન કર્યા, કોઈ મારો ફોન ન ઉપાડ્યો. મને ખબર હે કે મારા ઘરના મારા હાથમાં ફોન હોય ને તો મારો એક ફોન ઉપાડી લે, કારણ કે હું આ israel હે, બરાબર. તો ફોન ઉપાડ્યો જ નહીં કોઈ મારો. એટલે મેં પાછી ટ્રાય કર્યું કે ક્યાંકથી પણ મારો કોન્ટેક્ટ થાય, કઈ ફોન થાય, આ તે. એ પછી પાંચમે છઠ્ઠે દી મારા મેં 6-7 ફોન કર્યા મારા છોકરાના ઓલામાં. તો એ પછી પૂણી કલાકે મારા છોકરાનો ફોન આવ્યો કે અમે અહીંયા છે બંગલે, બરાબર, અમને અહીંયા લઈ આવ્યા અને માં તું પૈસાની સગવડ કર તો અમે નીકળી શકીએ. એટલે મેં કીધું કે પૈસા તો મેં આપી દીધેલ હે, પૈસાનું શું મેટર હે? એટલે એ કે ના, અમને કઈ ખબર નથી. ને હકીકતી હું ભગવાનની વશમાં રાખે ને કાં કે મારા ઘરનાની કોઈ વસ્તુની ખબર નહોતી, કોઈ મામલામાં એની કઈ ખબર નહોતી. એની તો સડનલી ના બે હાડ્યા તાર ખબર પડી, બરાબર. અને હું મારા ઘરના ગભરાઈ ગયા હતા. અટી કાં કીધું કે આપણે કઈ ઓલું નથી કરવું, તું કીક પણ સગવડ કર, આથી હમણાં કાઢવાની મહેનત કર. મારા મેરા કઈ હોતું નહીં, હું આ મિતા પેલેતની સામાન્ય જોબ કરા, બરાબર. એટલે મારા મેરા કઈ હોતું નહીં, તો મેં કીધું કે કીક પણ હું હગાવાલાની હેલ્પ લા, ઓલી તોલી લા, બરાબર. મેં કીધું કે મેં પૈસા પુગાડી દીધા છતાંય મને આમ કીએ તો મારે રસ્તો કામ લેવો. પછી 2 દી પછી મને વાયા વાયા ખબર પડી કે કરોડ રૂપિયાનું કીએ તારું. એમાં બધાય મારો તો કોઈ સાથ દે નહીં કે ના તો આટલા હે. હું બધાય મારા રાયડું નાખા મારા રૂપિયા ને દીધા. મેં એટલા
તમારા રૂપિયા કેટલા હતા અને સામે તમે ચૂકવ્યા કેટલા?
મેં એક હોળ સૂકવા, એક 14 સૂકવા, 30 સૂકવી દીધા હતા એના માણસોને. અને એક 41 પુગાડ્યા હતા, એક 41 તમે પહેલાથી પુગાડી દીધા હતા.
30 લાખ.
મેં મારો કોઈ પણ વહીવટ એના થ્રુ ડાયરેક્ટ થતો નતો.
એટલે 30 લાખ, 30 લાખ વત્તા 41 લાખ એટલે 71 લાખ રૂપિયા તમે આપ્યા.
હા, આપ્યા.
અને તમે લીધા હતા કેટલા?
અને મેં જી હું લેતી ને એ મેં હું ડાયરેક્ટ પુગાડે છે હિતેશ થ્રુ જ, હિતેશ જ વહીવટ કરતો. અને મને ખબર નથી કે ઈ આમ કરી અને 2 દી 3 દી ફોન નું કઈ આડાવરું કરી અને નહીં પુગાડ્યા હોય એ હું તો કઈ ઓળખતી નહોતી. મને એ વિશે કોઈ અનુભવ નતો.
અને મેં પુગાડ્યા છતાંય મારી ફેમિલી હેરાન થઈ, તોય મેં કીધું કે આપણી કઈ આવડા મોટા માણસ છે નહીં, કીક પણ હાલો રસ્તો હું કાઢી, કીક પણ મારી ફેમિલીની બસાવવા માટે મારી ફેમિલીની બેહાડી દીધી ના હાંભી સડનલી. મારી ફેમિલી તો કઈ રસ્તો લે નહોતી હકતી, એ અમારા ઉપર કરે કે તું કીક ગાઈડ હમણી ગાઈડ. પછી મારા મેરા કઈ રસ્તો નહોતો, મેં કીધું કે મારા મેરા જે છે એ હું દેદા, હું ધીરે ધીરે કમાઈ લે, બીજું તો મારા માથે ઓસિંતાનું નાખ્યું તો એ સમયે કોઈ માણસ કઈ ડિસિઝન ન લે હગે કે રસ્તો કાં લેવો. દીકરો મૂંઝાઈ જાય, ઘરવાળો બોલે ન હગે, બાપો હતા બિસારો કોઈ ન બોલે. મેં 17 દી મારા ઘરનાનું મોં નથી જોયેલ, મને હું કઈ બોલે નથી હકતી, મેં મોં નહોતું જોયું. હું બધાની રિક્વેસ્ટ કરતી હતી કે કઈક રસ્તો કાઢી દ્યો ની, કઈક રસ્તો કાઢી દ્યો ને, મેં નથી લીધા. હું બધાય મેરા હાથ જોડતી હતી, બધા એમ કે ના તે લીધા હશે ને આમ છે ને આમ છે, મારું કોઈ સાંભળવા તૈયાર નહોતું. છતાંય મેં પ્લોટની ફાઇલું આપ્યું કે ગમે એ કરે ને કઈક પણ મારા ઘરના બહાર નીકળે હગે. હું ભગવાન મેરા હાથ જોડતી હતી કે મારા મેરા કઈક રસ્તો આપ, મારે હું કામ કરા, હું સત્ય હે પણ સત્ય મારું કોઈ સાંભળું દેખાતું નથી. એ છતાંય મેં 17 દિવસ નીંદર નથી કરી. હું એક કોરા મિતા પેલેતનું દિવસના કામ કરવા જા, રાતના આખી રાત પથારીમાં બેહા કે મારે હું કરવું, અવડો રૂપિયો મારા માથે નાખ્યો, હું કામ રસ્તો લા, મને કઈ હુચકો જ નહોતો પડતો. પછી મેં મરવાની કોશિશ કરી લીધી કે હું મરે જા, બીજું કઈ હે નહીં મારા મેરા. મરવા જા તો એમ થાય અંદરથી અંદરની આત્મા કહે કે લીલું તારા હારી ખોટું થયું, તારી ફેમિલી દબાઈ ગલ હે, તું મરી તોય તારી ફેમિલી તો નહીં નીકળે હગે. પછી મારા મેરા વિડિયા સિવાય કઈ રસ્તો જ નહોતો. વિડિયા થ્રુ મારે હેલ્પ લેવી પડે એ હતી, કારણ કે મેં ફોન થ્રુ તો હેલ્પ ઘણી માગી હતી, મને કઈ મળતી નથી. પણ આ મારી હકીકત સત્ય હે, આમાં હું કશુંય ખોટું નથી બોલતી અને હું ઓળખતી નહોતી એ લોકોને. કોઈ
તમને ખબર છે કે આ hiralba jadeja એ kandhal jadejaના કાકી થાય એવી કોઈ તમને ખબર હતી?
મને આમ ખબર હતી, પણ એ લોકો એવા સારા માણસ છે કાંધલભાઈને, મારે કોઈનું ખોટું કઈ કરાય નહીં. અને મારાથી મારા હું એવડી મોટી માણસ હોય ને તે હું કોઈના ડાયરેક્ટ કોન્ટેક કઈ કરે હગા. મને હાલવનાર હે માણસ, એ માણસ મેરા હું જવાબ માગવાની કોશિશ કરતી હતી, પણ મારી એક વાત કોઈ સાંભળવા તૈયાર નહોતું. હું એને વારંવાર પૂછા કે ભાઈ તે આ કામ કર્યું, આ કામ કર્યું, તો મને આટલી ખીચકાઈ, આટલા એના માણસો મને ખીચકાતા. અમે કે હમણાં એ કે 15 જણા israel આવીએ, અમારા એ કે જાણીતાના ઇઝરાયલમાં હમણાં તારું શું થશે એ તને ખબર નહીં પડે. મને આટલી ઢાક ધમકી દેતા, હું કઈ વિચાર જ ન શકતી. હું બહાર વોકિંગમાં કામ ઉપર જા ને તો મને અંદર ને અંદર હું ગભરાય રાખતી. એક બાજુ મારી ફેમિલી તલવારની ધાર ઉપર છે, એક બાજુ મને આમ કીએ, હું કામ કરા, હું કઈ નથી કરી શકતી.
બાકી મારી આ સત્ય ઘટના હે, હું સત્ય જ બોલી.
પણ
હું એક શ્રી કૃષ્ણ ભગવાનની ભેરા રાખે ના સત્ય ઘટના બોલા.
હવે તો હિરલબાની ધરપકડ કરી લેવામાં આવી છે, જે હિતેશભાઈનું તમે નામ લઈ રહ્યા છો તેમની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. પણ આ બધાની વચ્ચે એક વિડીયો પણ તમારા દીકરાએ તમારા પતિ દ્વારા બહાર પાડવામાં આવ્યો અને એમાં કહેવામાં આવ્યું, પોલીસને એવું કીધું હતું એમને કે ના ના, આવું કશું જ નથી થયું, અમારું કોઈ અપહરણ નહોતું થયું.
એ લોકો કે કેમ બોલે એ મને કઈ સમજાતું નથી, કારણ કે હું ઓલરેડી અહીંયા છે. એ લોકોને ઘણાય માણસોએ આવડા મોટા માણસ હે તો ઘણાય એની ઓલું કર્યું હોય કે તમે આમ કરો, માં લીલું તો અહીં હે નહીં, તમે આમ કરો આમ કરો, કારણ કે એ લોકો 17 દિવસના મુંજ આવ્યા.
એમને ધમકી આપવામાં આવી હતી? એમને ધમકી
કદાચ ઈ હે, મને કઈ ખબર નથી, પણ હું એમ કહું કે અત્યારે એ 17 દિવસના ન્યા હતા તો એના મગજમાં શું ગીર્યું હોય, ગીરાયું હોય જ ગીર્યું હોય, બરાબર? જે માણસની કોઈ વસ્તુ વિશે અનુભવ જ ન હોય અને સડનલી ગીરાવે દે તો જે ન્યા જાણતા હોય એ જ વાત કરતા હોય ને કે આય છે કે આય છે, આ તો આય થતું હે, આય થતું હે. ને મારો છોકરો તો કઈ ખબર નથી પડતી એની તા. મારા છોકરાની કહે કે આ આઈ ને આઈ કે દે, તો એક એનો માણસ છે ને એ બહુ મને ધમકાવતો, મને બહુ ધમકાવતો.
તમને શું કહેતા હતા?
મને એમ જ કહેતા કે તું જ્યાંની હોય ની જેની હોય ની પૈસા તો તારે દેવા જ જોઈએ, નકર આમ કરાવી નાખી તારા ઘરના ને હમણાં સર્વિસ ચાલુ કરાવી દે ને તું ક્યાં છે, કે હમણાં કે અમે કે 15 જણા આવીએ ત્યાં કે ફ્લાઇટ લઈને, કે તું અમને ઓળખતી નથી ને, એવું એવું બોલતા. તારા મેરા દાગીના હોય તો હાજર કર, તારા મેરા આ હોય તો હાજર કર. મેં કીધું કે મારી છોકરીનું એક્સિડન્ટ થયું હતું, મારા મેરા દાગીના બેંકમાં હે, લોનમાં, મારી આગળ હે નહીં કઈ. તો મને 5 દિન સુધી મારા એ પોતાના ઓલામાંથી ફોન ન કરતા, મારા દીકરાના ઓલામાંથી ફોન કરે, મને મન પડે એવું બોલતા. તોય મેં સહન કર્યું કે મારી ફેમિલી ના હે ને હું વધારે બોલતી નહીં, મારી ફેમિલી ના હે તો મારે કામ કરું, હું તોય હાઈ હા કરતી. હું કહું કે બંદોબસ્ત કરા, હું કે કરા. મને એકવાર હિતેશને વાત કરવા દ્યો, હિતેશથી મારા ઉપર આવું કાવ કરા કર્યું, મારી કોઈ વાત જ સાંભળવા તૈયાર નહોતું. મારા મેરા મરવા અને વિડિયા સિવાય કોઈ રસ્તો જ નહોતો. પબ્લિકની જે વિચારવું હોય વિચારે, કોઈ ખોટા આરોપ નાખે મારા ઉપર, કોઈ હાસા નાખે, એક માં મેરા બીજો રસ્તો ન હોય મર્યા સિવાય. અને આ વિડીયો હતો મારા મેરા. બાકી મેં કોઈના ખોટા લીધા ને કોઈના ખાધા ને, બરાબર.
એના માણસો એ કામ કર્યું, કામ નથી કર્યું, મને કઈ ખબર નથી. મારા ફેમિલી
તમારા એ વિડીયો પછી જ પોલીસ એક્શનમાં આવી અને પોલીસે હવે આ લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર લખી અને પોલીસે જ્યારે પૂછપરછ માટે બોલાવ્યા ત્યારે તમારા પિતા અને દીકરાએ તો ના પાડી હતી, પણ પોલીસને એવું લાગ્યું કે ના, આવું કંઈક થયું છે અને પોલીસને એ વસ્તુમાં સત્યતા શોધવી હતી અને એટલા જ માટે થઈ અને પોલીસે હવે મામલો રજીસ્ટર કર્યો છે. તમે શું કહેશો, પોલીસે જે કામગીરી કરી છે એના માટે?
હું તો એક રિક્વેસ્ટ કરું પોલીસને કે હું એક સામાન્ય માણસની દીકરી હે અને મારી પોસાય એવી નથી કે હું કોઈ ઉપર એવડા માણસ માટે ખોટું કરે હગા ને કોઈ માણસ ન કરે, બરાબર? મારી ત્રેવડ ને પણ હું આ વિડીયો જરીએ સંદેશ મોકલવા માંગતી હતી કે કોક પણ મારી રીતે હિંમત કરે ને કોક પણ નીકળે હગે, કોકની ફેમિલી બસે હગે, કોકની જાયદાદ બસે હગે, કોક પણ આમાંથી નીકળે હગે. ને મારું કામ થાય એ પણ મને નથી ખબર. મને તો અત્યારે કહે કે તું ઇન્ડિયામાં આવી તો મરવે નાખીએ, આઈ કરીએ. હું કઈ જાણતી નથી બીજું. મેં મારી ફેમિલી માટે કર્યું અને એ સત્ય હતું એ કર્યું, મેં કઈ અસત્ય નથી કર્યું.
તમને ડર લાગી રહ્યો છે? તમારી ફેમિલી અહીંયા છે, તમે ત્યાં છો.
ડર મણી દુનિયાનો લાગે, મને મારો નથી લાગતો, મને મારી ફેમિલીનો લાગે. કારણ કે હું 17 દી એટલી ડિપ્રેશનમાં રહી કે હું વિચાર નથી કરી શકતી. મેં 17 દિવસ કાઢ્યા ને હું વિચાર જ નથી કરી શકતી. હું રાતની નીંદરમાંથી બેઠી થઈ જા, નીંદર ન થાય તો બેઠી થઈ જા કે કંઈક ખરાબ હમાસાર આવી તો કંઈક થઈ જાહે તો હું ડરથી જીવતી હતી 17 દી થયાની.
તમને કલ્પના હતી કે પોલીસ એક્શન લેશે, હિરલબાને અરેસ્ટ કરશે?
મને મારા કાનુડા ઉપર વિશ્વાસ હતો, મારા કૃષ્ણ ભગવાન ઉપર. મેં એના વિશ્વાસે જ વિડીયો મૂક્યો હતો. એટલે મને એના ઉપર વિશ્વાસ હતો કે મારો ભગવાન મારા ભેરો હે, માણસને જ મારા ભેરા. માણસ તો મને બહુ બોલવાના બોલ્યા, તો મને એના ઉપર વિશ્વાસ હતો કે જ્યારે કોઈ સાથ ન દે ને ભગવાન તમારો સાથ દે. અને એ વિશ્વાસી મેં આ વિડીયો મૂક્યો. મેં કોઈના ટેકેથી કે કોઈના સપોર્ટથી કે કોઈને કહેવેથી નથી મૂક્યો. મેં મારા ભગવાનના વિશ્વાસી મૂક્યો અને મને ભગવાન ઉપર વિશ્વાસ હતો તો આ મને રસ્તો મળ્યો. અને મારી ફેમિલી.
લીલુબેન, તમે કેટલા પૈસા લીધા હતા અને કેટલા આપી ચૂક્યા છો?
મેં એને જે આપ્યા હતા ને, મને એને 10 આપ્યા હતા તો મેં 14 આપી દીધેલ છે, 20 આપ્યા હતા તો મેં 37 આપી દીધેલ છે, એક ફેરે 14 આપી દીધેલ છે, એક ફેરે 16 આપી દીધેલ છે, એક ફેરે 41 પુગાડી દીધેલ છે. એ હિતેશ થ્રુ પુગાડેલ છે ને વિજય થ્રુ પુગાડેલ છે. હું ખોટું કોઈ દી નહીં બોલા, પણ આટલા નહોતા થતા, મારે બીજી જગ્યાએ એની કરવાના હતા, પણ મારા રૂપિયાનો કાઉ ગોટો કરી નાખ્યો, હજે મારા મગજમાં ને બેહાડ દેતો. મારા ફેમિલીને લેગા પછી હું કઈ વિચાર જ ન હગી કે કામ થયું મારી ઉપર. કારણ કે એક વિદેશમાં હોય અને ફેમિલી ઇન્ડિયામાં હોય ને કોઈ સડનલી આવા હમાસાર દે, કોઈ માણસ કઈ વિચારે ન હોગે.
હવે તમે porbandar આવશો?
એક તો હું હાસી હે, હું સત્ય હે, હું કેવા હાટું નો આવા? હું મોતથી નથી બીતી, એવું મરવાથી નથી બીતી, કારણ કે મેં ખોટું નથી કર્યું કોઈનું. હું તો એક જ કહા કે સત્યને રસ્તે તકલીફ પડી હે, પણ સત્ય હે ને એ હાસું ગમે તાર આવી હે. અને મારો સાથ ભગવાને દીધો, પોલીસે દીધો, ગુજરાત પોલીસે દીધો, એ બદલ બધાયનો આભાર હે મારે.
કેમ કે આજે પોલીસે એવું કીધું કે આવા બીજા ઘણા બધા લોકો હશે, કારણ કે ઘણા બધા એવા ડોક્યુમેન્ટ્સ ને એ બધું એમના ઘરમાંથી મળ્યું છે. સાથે એવું પણ કીધું છે કે જો આવા બીજા લોકો હોય તો એ લોકો પણ ખુલીને સામે આવે, પોલીસ એમની મદદ કરશે. તમારું શું કહેવું છે?
મારું તો એક જ કહેવાનું હે કે ભગવાનના આપલ જીવ છે, આપણા હક માટે આપણી જ લડવું પડે, કોઈ આવે નહીં. આપણું હોય તો આપણી લડે હગીએ, કોઈથી દુનિયામાં બીવાય નહીં. બીએન જીવીએ એના કરતા એક દી હાસાઈથી જીવીને મરે જવું સારું. મારો તો એક આ પ્રેરણા હે કે હું 17 દી બીએ બીએન જીવી એ મી દિવસ કાઢ્યા, એટલે હું આ સંદેશો દા કે ઝીણું જી કઈ હોય અને હોય તો બીએન બીએન અંદર ને અંદર ઘૂંટાવવું એના કરતા તો કોકની મદદ લે ને વાત કરવી, સહારો લે. અને અટાણે પોલીસ, આપણી ગુજરાત પોલીસ, આપણી porbandar police હારી હે, કોઈથી કઈ ઓલું ન થાય. આપણી સત્ય હે તો આપણી સત્ય રજૂ કરીએ તો આપણો રસ્તો નીકળે.
બિલકુલ લીલુબેન, જી.
અને અને હું તો એક જ હજે સંદેશ દેવા માંગા કે જન્મ ભગવાનની આપ્યો અને લેવો હોય તારી ભગવાન જ લીહે. કોઈ માણા કોઈને ઓલું કરે નહીં હગે. ને મી મોતનો ડર રાખ્યા વગર જ વિડીયો મૂક્યો, નકર મને ખબર હે કે મારા માથે કામ થાહે કામ નહીં થાય, મને ખબર હે, કારણ કે હું કઈ મોટું માણસ ને, હું સામાન્ય મિતા પેલેટની જોબ કરા ઇઝરાયલમાં. અને આખું ગામ હિરલબા એમ કે બુસ મારી ગઈ બધાયનું. હું બુસ મારી ગઈ હોય તો હું ઇઝરાયલમાં મિતા પેલેટની જોબ કરા, હું ઇન્ડિયામાં બંગલા ગાડીમાં ન ફરતી હોય, હું અહીંયા ડોહાવના ટોર્ચર સહન કરું. મેં કોઈના બુસ નથી માર્યા, કોઈના એટલે કોઈના નથી માર્યા.
પણ હિરલબાઈ એવું કહેતા હતા, જ્યારે આ વિષય ઉપર અમારી વાતચીત થઈ હતી નિર્ભય ન્યૂઝની, ત્યારે એમને એવું કીધું કે એમના રાજનીતિકના જે દુશ્મનો છે એ દુશ્મનો થકી તમને ઊભા કરવામાં આવ્યા છે.
ના, હું કોઈ રાજનીતિની, હું એક તો રાજનીતિમાં હું કોઈની ઓળખતી જ નથી. બીજા નંબરમાં મને રાજનીતિનો કોઈ અનુભવ નથી, મારા કોઈ ખાનદાનમાં રાજનીતિમાં નથી, એટલે મને કોઈ કીધું નથી. મારા મેરા કોઈ રસ્તો નતો. હું રાતને દી ટેન્શનમાં બેઠી રહેતી, રાતને દી હું પાગલ જેવી થઈ ગઈ હતી, હું માનસિક થઈ ગઈ હતી. મારે કામ કરું, મારે કામ કરું, હું રાતને દી ફોન ચાલુ રાખા, કોઈ મેરા મદદ મળે તો હું મદદ માગવા મેં હજારો જણાની ફોન કર્યા. હું તમને વાત કરું ને તો હું વિચારીને થકતી, હું એટલી ટેન્શનમાં હતી. અને હું કોઈ રાજકારણમાં કોઈની કોઈમાં હે નહીં, હું કોઈની ઓળખતી નથી, અને મારે ખોટું કોઈનું ઓલું કરવું એ નકામું હે.
બિલકુલ લીલુબેન, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. આશા રાખીએ કે પોલીસ તમને મદદ કરશે અને અત્યારે તો
હું એક જ પ્રાર્થના કરા કે મેં સત્ય હતી અને હું સત્ય હે, જે નિર્ણય લે મારી ફેમિલીના, મેં ફેમિલીના હેત માટે કર્યું. મારી ફેમિલીના હતી 15-17 દિવસથી. પૈસાનો મેટર એ અલગ છે, મારી ફેમિલી હે ને કોઈને પણ કોઈની ફેમિલીનો રાખવાનો અધિકાર ને, ગમે એ માણસ હોય, નાનું હોય કે મોટું હોય. મારી ફેમિલી નિર્દોષ હતી, મારી ફેમિલી કોઈ દી ગઈ નહોતી, લેવી નહોતી, ગઈ આવી નહોતી, અને એને સડનલી ઉપાડે લીધાથી આ રસ્તો મેં લેવો પડ્યો મારી ફેમિલી માટે. ને હું હજી કાં કે મારી ફેમિલીની સપોર્ટ કરજો, એનું ધ્યાન રાખજો, કારણ કે હું તો અત્યારે આ કમાવા આવી અને મારે તો આ રહેવું પડે છે.
બિલકુલ, આશા રાખીએ કે તમારી ફેમિલી પણ સુરક્ષિત રહે ને તમે પણ સુરક્ષિત રહો.
અત્યારે મારી ફેમિલી મારા હારી સંબંધ તોડે નાખ્યો, મારા હસબન્ડ, મારા દીકરે મારા હારી સંબંધ તોડે નાખ્યો.
અમારી
કોઈ વાંધો નહીં, હું સત્ય હે.
કેમ તમારી સાથે કેમ વાત નથી કરતા એ લોકો?
ના, એ લોકો મારા હારી વાત નથી કરતા. એ કે અમે કે ન્યાય કે એમને એમ ગયા તા ને તું કે આ આમ કર ને ઓલું કર ને. મારે મેં સત્યારી લડી, વાંધો નહીં, મને બધાય મૂકી દે, મારી ફેમિલી મૂકી દે, મને કોઈ ધોખો નથી કોઈનો. મારી દીકરી મારા ભેરી હે, મારી દીકરી ગુજરે ગઈ એ મારા ભેરી હે, મારો કાનુડો ભેરો હે, મારો મહાદેવ ભેરો હે, મારે કોઈની જરૂર નથી. હું ભગવાનને રસ્તે હાલી અને અજય ભગવાનની ભેરા લઈને હાલી.
અચ્છા, આશા રાખીએ કે ભગવાન તમારી સાથે રહે અને તમને ન્યાય મળે. જે વસ્તુ તમારી સાથે થયું છે એવું બીજા કોઈની સાથે ન થાય. અમારી સાથે જોડાયા, Nirbhay News સાથે તમે નિર્ભયતાપૂર્ણ વાત કરી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.
આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.